આરટીઆઈની માહિતીના માધ્યમથી કેગ અહેવાલમાં એક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે આઈ નામની કિડની હોસ્પિટલ જે સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં ચાલે છે તેના ભરતીના કમ્પાન્ડ ભરતીના ગોટાળા એક કેગ અહેવાલના ઓબ્ઝર્વેશનમાં જોવામાં આવ્યા છે બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસના કે અહેવાલ દર્શાવે છે કે વર્ષ બે હજાર થી લઈ અને બે હજાર ત્રેવીસ સુધીમાં બસો સત્તાણું ભરતીઓ બસો સત્તાણું લોકોને જે નોકરી મળી તેની કોઈ પણ જાતની જાહેરાત કિડની હોસ્પિટલ દ્વારા કરવામાં આવી નહોતી આ બસો સત્તાણું લોકોને બારોબાર નોકરી આપી દેવામાં આવી આવું કેગ અહેવાલ કહે છે કેગ અહેવાલ એ પણ કહે છે કે આ બસો સત્તાણું સિવાય અઠ્ઠાવન ડૉક્ટર અને જે મેડિકલનું એજ્યુકેશન આપવાવાળા અધ્યાપકો છે તે પૈકીના ચોત્રીસ લોકોને બારોબાર નોકરી આપી દેવામાં આવી સાથે વર્ષ બે હજાર બાર થી લઈને વર્ષ બે હજાર ત્રેવીસમાં બાર થી લઈને ત્રેવીસ માં એકસો ને બાણું લોકોને હોસ્પિટલ દ્વારા બારોબાર નોકરી પધરાવી દેવામાં આવી જે પૈકી વર્ગ એકમાં ઓગણીસ વર્ગ બે માં વીસ વર્ગ ત્રણમાં એકસો ને છેતાલીસ અને વર્ગ ચારમાં સાત લોકોને બારોબાર કિડની હોસ્પિટલની ગોઠવણથી નોકરી આપી દેવામાં આવી સાથે નિવૃત્ત સરકારી અધિકારી જેમને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કિડની હોસ્પિટલ દ્વારા રાખવામાં આવ્યા છે એ કિડની હોસ્પિટલ દ્વારા જે નિવૃત્ત અધિકારીઓને જો તેમને રાખવા હોય તો તેમને સરકારની મંજૂરી લેવી પડે મુખ્યમંત્રીની મંજૂરી લેવી પડે આ બાર અધિકારીઓને સરકારની મંજૂરી લીધા વગર બારોબાર કોન્ટ્રાક્ટ ઉપર ઊંચા પગારે રાખી લેવામાં આવ્યા છે તે પણ કહેવાલના ઓબ્ઝર્વેશનમાં સ્પષ્ટપણે દર્શાવ્યું છે સાથે સાથે કેવા લોકોની ભરતી થાય છે એ પણ જાણવા જેવું છે એક પૂર્વ આરએમઓ જેનો ઉલ્લેખ કેગ અહેવાલમાં થાય છે કેગ અહેવાલમાં એવું દર્શાવે છે કે આ વ્યક્તિ ઇઠ્યોતેરમાં મેડિકલ એમબીબીએસમાં એડમિશન લેશે ઓગણીસો ને ઇઠ્યોતેરમાં ત્યારબાદ ઓગણીસો ને ત્રાણુંમાં પહેલાં એને ઓનરરી પીઆરઓ બનાવે છે અને ત્રાણુંમાં એને પબ્લિક રિલેશન ઓફિસરની નોકરી હોસ્પિટલમાં આપવામાં આવે છે આ ભાઈ જેમનું નામ વીરેન ત્રિવેદી છે એ ભાઈ જેનો ઉલ્લેખ નામ જો કેગનેહવાલમાં અહેવાલમાં છે કે આ ભાઈ એક વર્ષની રજા લઈ બે હજાર બે અને બે હજાર ત્રણ ની વચ્ચે પોતાના મેડિકલના અભ્યાસક્રમને પૂરું કરે છે ઓગણીસો ને શરૂ કરનાર વિદ્યાર્થી પોતાનું મેડિકલનું પોતાનું એજ્યુકેશન બે હજાર ત્રણમાં પૂરું કરે અને ઓક્ટોબર એકત્રીસે એની ઇન્ટર્નશીપ પૂરી થાય અને પહેલી નવેમ્બર એટલે કે ચોવીસ કલાકની અંદર જ આ વ્યક્તિને જે વીસ વર્ષથી વધારે વખતથી એમબીબીએસ કરે છે એને આરએમઓ તરીકે અપોઇન્ટમેન્ટ આપી દે આરએમઓ બન્યા પછી પીજીનો કોર્સ નથી કર્યો નથી ત્યાં ભણાવતા મેડિકલના વિદ્યાર્થીઓને સ્ટુડન્ટોને નથી ભણાવતા છતાં પણ આ ભાઈ આ વ્યક્તિ બે હજાર પંદરથી લઈને પંદરથી લઈને જ્યાં સુધી એ નિવૃત્ત થાય ત્યાં સુધી રિસર્ચ અલાઉન્સ લે છે જે અધ્યાપકોને મળવા પાત્ર છે જે લોકો રિસર્ચ રૂપિયા આ વ્યક્તિ રિસર્ચ રિસર્ચના નામે કિડની હોસ્પિટલના પૈસા સરકારના પૈસા પોતાના ખિસ્સામાં નાખી દે છે ત્યારબાદ રિટાયર થયા પછી પણ આ થમતું નથી એને વિદેશ ગયેલાને પાછો બોલાય અને પાછો કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આ જ વ્યક્તિને રાખવામાં આવ્યો છે તે કે અહેવાલમાં દર્શાવ્યું છે સ્પષ્ટપણે આવા વ્યક્તિ ઉપર પગલા લેવા જોઈએ પૈસા ખોટી રીતે લીધા છે એ પાછા લેવાની જગ્યાએ ક્યાંક એવું જોવા મળ્યું કે આવા લોકોને પ્રોત્સાહન મળતું હોય આજે આ ગુજરાતના હજારો લાખો વિદ્યાર્થીઓ યુવાનો બેરોજગાર છે જેમને નોકરી મળવાનો અધિકાર હોય ત્યાં એક હોસ્પિટલમાં જ્યાં સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે ત્યાં મોટા પ્રમાણમાં આ પ્રકારનો ભ્રષ્ટાચાર અને સગાવાદ જોવામાં આવે કેટલાય કિસ્સા એવા છે કે આ જે વ્યક્તિનું મેં આરએમઓ ઓ તરીકે નામ દીધું એમના ભાઈઓ પણ ત્યાં જ નોકરી કરે છે ત્યાં ડાયરેક્ટરના જે પીએ છે તેમના પણ પરિવારના લોકો ત્યાં જ નોકરી કરે છે એટલે કે કયા કયા અધિકારી અને પૂર્વ અધિકારીઓના દીકરાઓ સગાઓ સંબંધીઓ એ પણ મોટા પ્રમાણમાં ત્યાં નોકરી કરે છે તેની પણ માહિતી અમારી પાસે આવી છે ખાસ કરીને સરકાર જે પારદર્શિતાની વાત કરે છે ત્યારે સરકાર શ્રીને પ્રશ્ન પૂછવો છે કે ગુજરાત રાજ્યના યુવાનોનો શું વાંક છે કે એ લોકો આટલી મહેનત કરે છે ભણે છે પણ એમને નોકરી નથી મળતી અને સરકારના લોકોને અધિકારીઓના મળતિયાઓને ડોક્ટરના ઓળખીતાઓને અને ખાસ કરીને વાત આમાં માત્ર નોકરી અને ભરતી પ્રક્રિયા નહીં પાંચ જેટલા ડૉક્ટર જે ત્યાં કામ કરી રહ્યા છે તેમને ખોટી રીતે પ્રમોશન આપવામાં આવ્યા છે તે પણ આ અહેવાલ કહે છે અને સૌથી ગળે ન ઉતરેવી વાત તો એ છે કે આ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર પ્રાંજલ મોદી ડોક્ટર પ્રાંજલ મોદી તેમનું પણ ખોટી રીતે પ્રમોશન મેળવવામાં આ લિસ્ટમાં નામ છે એક વ્યક્તિ તો પીજી નથી કર્યું માસ્ટર્સ નથી કર્યું એવા વ્યક્તિને એસોસિએટને આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કિડની હોસ્પિટલે પ્રમોટ કરી દીધો છે આ પ્રકારની ગેરરીતિઓ આ પ્રકારના કૌભાંડો આ પ્રકારના અઢળક કૌભાંડો આ કિડની હોસ્પિટલમાં ચાલે છે પ્રેસ મીડિયાના માધ્યમથી આ માહિતી હું આપની જોડે શેર કરું છું અને સરકારમાં બેઠેલા લોકો વિધાનસભામાં કેગ રિપોર્ટની ચર્ચા કરે અને વાત કરે કે આરોગ્ય વિભાગમાં કયા પ્રકારના કૌભાંડ ચાલી રહ્યા છે ખુલ્લા પાડે આ પ્રકારે અને સરકારના આરોગ્ય મંત્રી આ બાબતે ખુલાસો આપે કે આ ભરતીમાં કયા પ્રકારના કૌભાંડ થયા છે આ ભરતીની જાહેરાત વગર નિયમો વગર કેમ ભરતીઓ થઈ છે અને લાગતા વળગતાઓને કોને નોકરી આપી છે અને આ પ્રકારની ગેરનીતિ સામે સરકાર શું પગલાં લેશે તેની જાહેરાત કરે